જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવબળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ઘણા સમયથી આપણે શેડ બનાવવાનો ઇંતજાર હતો અને આપણે ઝડપથી બધું કામ ચાલુ કરી દીધું છે. તમને આજે બધું ફર્સ્ટ ક્લાસ વિડીયામાં બતાવો એમ આપણે જુઓ, સંડાસ બાથરૂમ બનાવવાનું કામ ચાલુ કરી દીધું. આગળના વ્લોગમાં તમને બતાવ્યું, ખાડો થઈ ગયો હતો અને સંડાસ બાથરૂમનું ચણતર કામ ચાલુ કરી દીધું. હરવાર આપણે કોલમ ભરાઈ ગયા છે એટલે ભરતી ભરવાની છે. અંદાજિત 150-200 ફેરા જેટલી ભરતી આવશે. ભરતીનું કામ ચાલુ કરી દીધું છે એટલે ખૂબ ઝડપથી આપણે જેમ બને એમ ઝડપથી શેડનું કામ પૂરું કરી દેવાનું છે. દિવસ અને રાત જોયા વગર બધા ગૌ સેવકો કામ કરે છે. સંડાસનો ખાડો ઊંડો નહોતો થતો તો આપણે બ્રેકરથી નહીં, આ રીતે તોડ્યો હતો અને ઊંડો કર્યો છે, જેથી કરીને ભવિષ્યમાં ઉપાધિ નહીં. બીજો તો જેસીબીથી થઈ ગયો હતો કમ્પ્લીટ, એટલે ખૂબ ઊંડો ખાડો થઈ ગયો અને ફટાફટ હવે શેડનું કામ ચાલુ કરી દેવાનું છે, જેથી કરીને આપણે વધારેમાં વધારે બળદો સાચવી શકી. અને રોડ ઉપર બળદ રખડતા હોય એને આપણે પહેલાં ચાન્સ આપવાના છે અને પ્રાઇવેટ બળદે આપણે લેવી છે, કોઈ જાતની ફી રાખી નથી. લગભગ બધાને ખ્યાલ છે. ઘણા મિત્રોના ફોન આવે છે ડેઈલી કે શેડનું કામ કેટલે પૂગ્યું, કેટલે પૂગ્યું. પણ જો આ પાણીની ને બધી રસ્તાની ન મગજમારી હતી, પણ રસ્તા આપણે ફૂટી ગયા હતા એટલે વાહન હાલે એવું નહોતું, રસ્તાની તકલીફ એટલે કે ભરતી ભરાય એમ નહોતું. એટલે આપણે પહેલાં રસ્તો સારો કરવાનું કામ ચાલુ કરી દીધું છે. રસ્તામાં જે કાંઈ ફેરા જોઈ એ પહેલાં આપણે રસ્તામાં નાખવાના છે, કારણ કે વ્યવસ્થિત રસ્તો હશે તો પછી બધા આવી શકે, કારણ કે હવે કાયમિક વાહન વ્યવહાર ચાલુ રહે. પહેલાં રસ્તામાં નાખીને પછી આપણે ખેતરમાં બધી ભરતી ભરી દેવી, વ્યવસ્થિત રસ્તો થઈ જાય. એટલે જો આ બધા ટ્રેક્ટરને આપણે લગાવી દીધા છે અને બધા હહોન રીતે પોતપોતાની રીતે થતી મદદ કરે છે. ગામના લોકોનો પૂરો સહયોગ છે. તો તમને મિત્રો ફરીવાર કહું છું કે હજી સપોર્ટ કરતા રહીજો, જેથી આપણે વધારેમાં વધારે વૃદ્ધ બળદોની સેવા કરી શકીએ. જો આપણે આ રીતની રસ્તામાં આછી આછી ભરતી નાખી દીધી છે. અને મેન તકલીફ અત્યારે એ જ છે પાણીની, કે થોડોક ખાડો થાય ત્યાં પાણી આવી જાય છે, પણ છતાંય આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે. જો આ રીતે આટલો ખાડો કર્યો છે, થોડોક ખાડો થાય ત્યાં પાણી આવી જાય એટલે પાછું ભીનો લોંદો આવે. પણ ધીમે ધીમે આપણે માટી પૂરવાનું કામ ચાલુ કરી દીધું છે.
એટલે જેમ બને એમ આપણે તો ઉતાવળ જ છે શેડ બનાવવાની, પણ કુદરતની જ્યાં સુધી ઈચ્છા ન હોય ત્યાં સુધી કંઈ કામ થતું નથી. એટલે હવે અંજાળ આવ્યો છે આપણે, અંદાજિત 150થી 200 લારી ભરતી જોઈશે એવો અંદાજ છે આપણને, કારણ કે શેડની લંબાઈ પહોળાઈ 45 ફૂટ પહોળાઈ થાય છે અને 100 ફૂટ લંબાઈ થાય છે એ અંદાજે. અને ઊંચો લેવો પડે, કારણ કે પછી ચોમાસામાં ભવિષ્યમાં ક્યારેય તકલીફ ન પડે. એટલે જમીનથી 1.5-2 ફૂટ શેડ ઊંચો હોય તો બહુ સારું પડે. સંડાસ બાથરૂમનું કામ એ ઝડપથી ચાલુ છે. આપણે લગભગ જમીન લેવલે ખાડો આવી ગયો છે, ફરતી કોઈ ચણતર કામ. અને પાણી પુગાડવા માટે સામેના શેડથી અહીંયા લાઈન બિહારી દીધી છે આપણે. સાથે સાથે બીજી સેવાકીય પ્રવૃત્તિ, જો ખિસકાલી અમારે બીમાર પડી હતી તો આપણે એના વિટામિનના ટીપા આપ્યા છે, પેન કિલર આપ્યા છે, ડ્રોપ્સ, અને સારવાર કરી છે. રસ્તામાં આપણને ખિસકોલી મળી હતી, મરણ અવસ્થાએ હતી, તો તાત્કાલિક સારવાર કરતાં જીવનદાન મળ્યું છે. અને પહેલાં તો એવું જ લાગ્યું હતું કે મરી ગઈ છે, પણ આપણે તપાસ કરી કે જીવદયા પ્રેમી જે કોઈ હોય એ ડાયરેક્ટ તો મૂકીને જાય નહીં. તપાસ કરતાં એને આપણે જોયું કે જીવે છે અને સારવાર મળી ગઈ. નાગરાજને આમાં મજા આવે છે. ભરતીના ઢગલા ઉપર આપણે ટ્રેનિંગ આપી છે. થોડુંક થોડુંક પોચું લાગે એટલે એ બીવે છે. અને હવે રસ્તામાં આવી ગયું છે જેસીબી, તો જેસીબીથી આપણે રસ્તો હરખો થઈ જાય લેવલ. જેસીબી હાંકવાની મેં ટ્રાય કરી છે, કોઈ દી હાંક્યું નહોતું, પણ આપણે ટ્રાય કરી છે લેવલ કરવાની. વાંધો નથી, થોડું થોડું ફાવી જાય. જોકે આપણે કંઈ ધંધો કરવો નથી, આ તો વાત કરું છું. મિત્રનું જેસીબી છે એટલે આપણે ટ્રાય કરી હતી હાંકવાની આ રીતે. જુઓ, બધું રસ્તામાં કમ્પ્લીટ ફોળાઈ ગયું, ભરતી ભરાઈ ગઈ, એટલે પછી જેસીબીની મદદથી થોડું થોડું ફોડી નાખ્યું છે આપણે, જેથી ભરતી બેસી જાય અને લીસું થઈ જાય. પછી વધારે લેવલ માટે તો પછી ટ્રેક્ટરનો જે પાવડો હોય એની મદદ લઈશું. જેસીબીથી જેટલું થાય એટલું આપણે કામ કરી નાખવાનું છે. હજી આપણે લોખંડ આવે એમ છે, લોખંડ આવી જાય પછી બધી ઝડપથી શેડનું કામ ચાલુ થઈ જાય.
અંદાજિત હજી મિત્રો તમને જણાવી દઉં કે 10 તારીખે આપણું કામ પૂરું થાય. જો લોખંડ આવી ગયું છે, કારણ કે મોટો શેડ બનાવવો, ફરી ફરતું પેક કરવો, ગ્રીલો મારવી, બધું કામ કરવું એટલે 10-15 દિવસનો ટાઈમ લાગે. ઘણા મિત્રોના, ખેડૂત મિત્રોના ફોન આવે છે. ફરીવાર તારીખ આપી દઉં છું કે અંદાજિત 10/1/2025 અને આપણે શેડનું કામ પૂરું થાય. જય માતાજી.